જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકંડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં. બાકી આજની મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે પંદર બાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે સોમવાર, રવિવારની રજા પછી મિત્રો આજે આપણે જોવાની છે કે કેવી રહી છે મિત્રો આજની બજાર, તેજી છે કે મંદી, કે નવી ડુંગળીના કેવા છે, જૂની ડુંગળીના કેવા છે. લાઈવ મિત્રો આજની આપણે બજાર ભાવ આપણે જોવાની છે. એ પહેલાં આવકની આજ વાત કરીએ તો આજની આવક છે પાંત્રીસ હજાર સાતસો ને પચાસ, એટલે કે સાડી પાંત્રીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને હરાજી અત્યારે આપણે વાત કરીએ ને મિત્રો તો પહેલાં મિત્રો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. બાકી અત્યારે એકડે એકથી મિત્રો આપણે રોડ ટચમાં અત્યારે મિત્રો લાઈવ મિત્રો અત્યારે હરાજી ચાલે છે. ઓલા પણેથી મિત્રો ચાલુ છે ને અત્યારે અહીંયા અત્યારે જુઓ તમે હરાજી અત્યારે આપણે અહીંયા અત્યારે પહોંચી છે લાઈવ. અત્યારે આખું સર્કલ મિત્રો મતલબ આખું ફરીને પછી મિત્રો એકડે એકથી મિત્રો આજની હરાજી મિત્રો ચાલુ થાય. બાકી તમને પહેલાં મિત્રો આપણી ચેનલનું નામ આપી દે. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો એકડે એકથી મિત્રો આજ મિત્રો તમને લાઈવ મિત્રો હરાજી બતાવવાની છે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, કેમ કે લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળે છે ને મળે છે અહીંથી. અને ખેડૂત મિત્રોને આપણે અમુક અમુકના મિત્રો અમે ઇન્ટરવ્યુ આપણે લેવું એ મિત્રો આપણે આપણી મારા ખેડૂતની વાત એ ચેનલમાં મિત્રો આવશે. ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલી છે, ફટાફટ મિત્રો એમાંથી મિત્રો સપોર્ટ કરજો. બાકી ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, મળી ફટાફટ જે તમને લાલ ડુંગળી લાઈવ હરાજી.
તોતેર તોતેર રૂપિયા તોતેર સોળ પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી સાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું બસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું છે ભાઈ કોઈ બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સાત આઠ નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો ને અઢાર રૂપિયા ત્રણસો અઢાર ને ત્રણ વાર બધા ત્રણસો ને અઢાર રૂપિયા
લાવ એક થેલી બાપ દે. ઉભા રહો સાહેબ, એક થેલી. એ ભાઈ આમ બી આ વિડીયો પછી બનાવજો. હાલો.
ત્રણસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને અઢાર રૂપિયા.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એસી એસી એકા બા પંચ્યાસી નેવું એકાણું બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક ને બે અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ને ઓગણચાલીસ ઘણા બધા ને ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને ત્રણ વાર મહેંદી
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
એકોતેર ઠેલીના અગિયાર અગિયાર બસો ને અગિયાર કે એકસો ને એકસો ને એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન બાવન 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 રૂપિયા એકસો ને બાવન બાવન રૂપિયા બોલભાઈ બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ પાંચ રૂપિયા એકસો પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી ને અઠ્યાસી અઠાણું નેવાસી નેવું સન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બસો બાવીસ ત્રેવીસ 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 રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સબાઈ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ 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 રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ
સુપર સાઈઝ આવશે.
ત્રીસ કરો ફિર હાલો.
ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા આપડા બસો સત્તા સત્તાવન નહીં આપડા નહીં અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ એકસઠ બાર આઠ આઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર એંસી પંચોતેર સોતેર સત્યોતેર બસો સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર ને હા ત્રણ વાર મહેંદી બસો સત્યોતેર
બત્રીસ, હા હેઠેલી બાલો. છત્રીસ,
મિત્રો, આ ડુંગળીના બસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી છે મિત્રો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને સત્યોતેર રૂપિયા.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલતા એકસો અગિયાર બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો હે બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ સોળ ચાર ચાર પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર સો પાંચ આઠ દસ આઠ સિત્તેર એકસો સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી ભાઈ એસી એકાશી એકાશી રૂપિયા બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાણું નેવાસી નેવું એકા એકાણું રૂપિયા એકાણું એકસો એકાણું મનોહર એકસો એકાણું એક બાણું બાણું રૂપિયા બાણું ને ત્રણ વાર મનોહર એકસો ને બાણું
હાલો, સારું છે ભાઈ, સારું છે ભાઈ. હાલો, સારું છે દેવ.
એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
ત્રણસો ને અગિયાર રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને ત્રણસો અગિયાર
એટલે હવે કોક ઊભો હોય.
કેટલા હાલશે ભાઈ?
બેતાલીસ બેતાલીસ બેતાલીસ. કારખાના નથી મૂકવાનો માલ હારો છે. કોક હોય ચાચા તમે પણ ન્યા કોક હોય એવો ઊભો અત્યારે માલ હારો આવો આવ્યો એમ કયો ને.
જુઓ એકસો ને એસી રૂપિયા
આને તમે ક્યાંક લઈ જાઓ કાંતિભાઈ ચાચા ને હવે.
એસી રૂપિયા એકસો એસી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું બસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ બત્રીસ બાત્રીસ સત્યાવીસ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ આપડા બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન બાવન સાઠ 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 રૂપિયા બસો સાઠ સાઠ ને ચાર વાર રિયાન બસો
માલ તો જુઓ યાર તમે, તો હજી ઘણું આઘું છે. ભાઈ એમ મોલે રાખો ને ભલા માણસ. જો લગડી જેવો માલ છે.
બસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જુઓ.
રેડી મહેશભાઈ
ખખડતું છે.
જોઈ લો ભાઈ. સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સબાઈ સો સો રૂપિયા સો.
હાલો સચુભાઈ, હાલો સાસા, સારું છે.
હવે હું પાછી નહીં મૂકો. સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને એક એક રૂપિયા એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ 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 રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર કેવો છે એકસો બેતાલીસ રૂપિયા.
હાલો, સારું છે, કોરું છે, ઉગો બુગો નથી એવું. હાલો સારું છે સાસા.
એકસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
બે પાંચ દસ પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ ને સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર મને બસો ચુમ્માલીસ સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા
ભરતભાઈ બસો ચુમ્માલીસ ને
બસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી છે. તમે ક્વોલિટી જોવો.
બે રૂપિયા ત્રણ ચાર રૂપિયા ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ ને સુડતાલીસ
એક એક જોવા દો.
અડતાલીસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એક એકસઠ બાર ચાર છ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ સાચા મેં ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ત્રણ વાર ગાંધી
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા વીસ જોજો બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર ને બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા સબાઈ એકસો બાર બાર રૂપિયા બાર બાર ને હાલ્યો ની ભાઈ.
છત્રી સારું છે, સારું છે ભાઈ. આ લઈ લો ભાઈ મછલી.
તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર હાલ ભાઈ તમે તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર ને ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર રિયલ એકસો સોળ રૂપિયા
છત્રી ઠેલી છે ભાઈ. એકસો વીસ છે ભાઈ.
એકસો ને સોળ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા દિલીપભાઈ બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ સાઠ રૂપિયા એકસો સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર એંશી એકાશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી નેવું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક રૂપિયા બસો એ બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ને બસો એકત્રીસ એક બે બસો એકત્રીસ રૂપિયા.
બેતાલીસ એકાશી એકાણું બસો બે ઠેલી બોલો ભાઈ.
એ ભાઈ ઠેલી બોલ.
બસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને એકત્રીસ રૂપિયા નવી ડુંગળી.
કોની હતી?
મિત્રો આ વકલના બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જોવો. આની મિત્રો આપણે હરાજી નથી મિત્રો, એ પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. બસો ને પાંત્રીસ રૂપિયામાં મિત્રો વકલ્યો છે નવી ડુંગળી.
એંશી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાવન. ઠેલી બોલો ભાઈ.
એકત્રીસ. હાલો ભાઈ, હાલો ભાઈ, જૂના આવ્યો.
કનુભાઈ એકસો ને પચાસ. ડિમાન્ડ તો લેવી પડે.
બી વાળો વયો ગયો, એક વખત લેવો હાલો જલ્દી આગો ભાઈ.
કેટલા પણ હાલ ડિમાન્ડ આપો.
હું બડા બડા
એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાકી એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા સભા કે એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને
આગળ જલ્દી આગળ ભાઈ, આગો ને બત્રી કરો હવે. લાવો નહીં.
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જો. એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. મિત્રો, આ વકલના બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે. આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું મિત્રો, કેટલી ઠેલીઓ લેવા, કઈ ગામનો મિત્રો માલ છે? કયું ગામ કાકા?
દાઢિયાળી.
દાઢિયાળી. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
ત્રેપન થેલી.
ત્રેપન ઠેલી. શું ભાવ આવ્યો?
બસો બાર રૂપિયા.
બસો ને બાર રૂપિયા. કેમ લાગે આ ભાવ?
ભાવ તો થોડોક ઓછો છે, વધવો જોઈએ.
ઓછો છે.
દાડિયાના પૈસા ક્યાં છે આમાં?
શું કહેવા માંગશો?
બીજું તો કઈ નહીં, પણ ભાવ વધે તો સારું.
ભાવ વધે સારું.
હા,
આ ભાવમાં કેમ લાગે તમને?
આ ભાવ તો આ- આટલામાં તો ઊંચો ભાવ છે, પણ ભાવ વધે તો સારું, ખેડૂતને પોહાણ નથી થતો.
આ બસો ને બાર રૂપિયા તમને કેમ લાગે?
બસો ને બાર અટાણે માર્કેટમાં સારું છે, પણ આ કરતા ભાવ વધવો જોઈએ.
વધવો જોઈએ.
હા.
મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે ને, આના બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ શું છે. બાકી તમારી મિત્રો હું અમારા છે મિત્રો કોમેન્ટ કરજો. આ રીતનો મિત્રો માલ છે, જો તમે એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બાર રૂપિયા.
અગિયાર અગિયાર રૂપિયા સવાય તો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બસો બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ને છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ બસો છત્રીસ ત્રણ વાર મનહર એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ ભાઈ
ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર માલ. હાલો ભાઈ, સારું છે.
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને છત્રીસ રૂપિયા. મિત્રો, હું તમને આજની હરાજી બતાવી દઉં. આપણે ઓલા આપણે આ રોડ ટચ ઓલા પણ મિત્રો સ્ટાર્ટ થયું ને, આ પેલા મિત્રો આપણે આખું સર્કલ મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો લે હરાજીનું, એટલે કે અહીંની સીધી મિત્રો શરૂઆત છે તો આ બધી સર્કલ લે ને પછી મિત્રો આપણે એકડે એકથી મિત્રો સ્ટાર્ટ થાય એ રીતનું મિત્રો છે. બાકી અત્યારે આપણે ઓલા પણ મિત્રો હરાજી થતી થતી અત્યારે અહીંયા આપણે પહોંચી ગયા ને, આ બધી મિત્રો આજનું સર્કલ મિત્રો લેવાનું છે. આ બધી આજનું સર્કલ મને એમ લાગે ગોળ લે ને પછી મિત્રો એકડે એકથી થાય. બાકી મિત્રો લાઈવ હરાજી જોઈ હજી મિત્રો એ પહેલાં આપણી ચેનલમાં ખાસ કરીને મિત્રો પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ મિત્રો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો જોયું છે કે આગળ આગળ હજી કઈ રીતના મિત્રો મારલા કઈ રીતના મિત્રો ભાવ છે.
હા ભાઈ, બેતાળીસ બેતાળીસ વીસ વીસ એકસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ ને એકસો
કારખાનું ચાલુ કર્યું ને આપણે.
એવું લાગે હે.
વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકસો વીસ વીસ ને એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ મનર બાવીસ પચીસ હવે સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો પાંચ ચાર સો પાંચ આઠ છ સાતસો રૂપિયા એકસો સાસઠ ત્રણ વાર
હાલો ભાઈ, હવે સારું છે, આવજો. સારું છે.
એકસો ને સાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સાસઠ રૂપિયા.
સમીરભાઈ,
પંચાણું ઠેલા હાલો. પંચાણું થેલીના એકસો ને ચાલીસ રૂપિયા લઈ લો ભાઈ બનુભાઈ એકસો ચાલીસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ યા ભાઈ તો એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ ને એકાવન બે બાવન પચાસ છપ્પન સત્તર અઠા અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ તો અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ છ છ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
પચાસ પચાસ. વાહ ચૌધરી વાહ. બાવન. હા, ઓગણ હાલો.
સારું છે.
રિયાન એકસો સિત્તેર રૂપિયા.
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતે મિત્રો કંઈક સાઈઝ છે. APMC mahuva એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે.
હાલો ભાઈ, આના કેટલા હતા?
હલો ભાઈ, પંદર થેલી સુપર લાઈટ વાળો ભાઈ.
ભાઈ ડેમા આપો ભાઈ.
હલો તો લે શું કે પંદર પંદર થેલી. હાલો ભાઈ,
બસો રૂપિયા, બસો બસો રૂપિયા સમીર. એકસો પચાસ, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા બોલ ભાઈ. એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો ત્રેપન, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચો પંચોતેર ને પંચોતેર ત્રણ વાર ગોહિલ એકસો ને પંચોતેર રૂપિયા.
હલો ભાઈ, સુપર ખખડતું છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હારું ઉભા રહેજો.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી બતાવું, ક્વોલિટી જો APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પંચોતેર રૂપિયા. નવી ડુંગળી છે, ક્વોલિટી જુઓ તમે મિત્રો.
બોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા, બોતેર, પંચોતેર, બાસી, પંચ્યાસી, એંસી, એકાવન, પંચાસી, સાઠ, સિત્તેર, અઠ્યાસી, નેવું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, એકસો આઠ, આઠ રૂપિયા, એકસો આઠ, આઠ ને નવ, નવ રૂપિયા, નવ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર રૂપિયા, અગિયાર ને ત્રણ વાર જય શ્રી રામ.
મિત્રો મોટો વકલ છે બસો ને અઠ્યાસી થેલીનો નવી ડુંગળી,
એકસો અગિયાર રૂપિયા. જય શ્રી રામ.
એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, એમ ક્વોલિટી જો વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. મિત્રો આજે આપણે એપીએમસી મહુવામાં આવ્યા ને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. હરાજી અત્યારે મિત્રો ચાલુ થઈ ગઈ છે ને અત્યારે તમે જોઈ શકો અત્યારે મિત્રો અત્યારે આપણે અહીં અત્યારે થાય છે. નવી ડુંગળીમાં મિત્રો આજની આવક છે પાંત્રીસ હજાર પ્લસ છે અને આ બધી મિત્રો આજમાં લાલ ડુંગળીમાં મિત્રો બધી આજની આવક છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં, લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે આપણે અહીંયા. તો અત્યારે મિત્રો આપણે જોઈએ લાલ ડુંગળીમાં કે કેવી રહી છે આજની બજાર. બાકી ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. સાથ સહકાર સપોર્ટ મિત્રો આપજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજીમાં.
પચાસ, પચાસ, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ,
ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે માલ લગડી છે હવે, હાલ હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, એક થેલી જવા ગયો.
એકસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પચાસ રૂપિયા.
બસો રૂપિયા, બસો, બસો આલશા ભાઈ સીધા ડાયરેક્ટ ભાઈ. હાલે એ પ્રમાણે ડિમાન્ડ આપો એટલે ખોટી વાત ન લાગે. એકસો ને અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર, પંદર, પંદર રૂપિયા, એકસો હે પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ.
પચાસ પચાસ પચાસ.
એકસો પચાસ, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ ને પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ. થોડીક ઝડપ રાખો. એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ ત્રણ વાર રિયાન એકસો ને પચાસ રૂપિયા.
ઓગણી ઓગણી છે.
હાલો
એકસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો જુઓ APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પચાસ રૂપિયા.
લો ભાઈ ઓગણચાલીસ થેલી.
ભાઈ ડિમાન્ડ. હાલો ભાઈ, લેનાર બધા આગળ વી આવો. સમીર હાલો ભાઈ, એ ભાઈ
વેપારી બધા આગળ લ્યો, ખેડૂત બધા પાછળ લ્યો. વેપારી બધા આગળ લ્યો તો એને ખબર પડે.
ભાઈ સોઇલ ડિમાન્ડ ચાલ ભાઈ.
કારખાના
એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ ભાઈ કો ખાલી એસી એસી રૂપિયા બોલ ભાઈ કો એકાસી એકાસી સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ કો સો સો રૂપિયા બોલ ભાઈ કો સો સો રૂપિયા છે ભાઈ કો સો સો રૂપિયા બોલ ભાઈ કો સો સો રૂપિયા સો સો રૂપિયા છે ભાઈ કો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ કો એકસો એક એક રૂપિયા છે ભાઈ કો એકસો એક એક રૂપિયા બોલ ભાઈ કો એકસો એક એક ને એકસો એક ત્રણ વાર
હાલો ભાઈ, સારું છે. ઉભા રહેજો ભાઈ, સારું છે.
નવી ડુંગળી છે મિત્રો, એકસો ને એક રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એપીએમસીમાં વીસ કિલોનો ભાવ છે. પહેલોથી વકલ છે મિત્રો, એકસો ને એક રૂપિયા.
પી એ પી એ
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ ને ત્રણ વાર રિયાને એકસો ને વીસ રૂપિયા
સારું છે બારે.
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે ડુંગળીનો. નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
એકાશી બાસી બાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ત્રણ વાર બાલાજી નેવ્યાસી રૂપિયા. એ ભાઈ સામો
આના મિત્રો નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ,
એકસો પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તા અઠાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું નવ્વાણું બસો એક બે ચાર છ નવ અગિયાર અગિયાર ને ત્રણ વાર એસી બસો અગિયાર રૂપિયા દસ ઠેલીના સો રૂપિયા સો સો રૂપિયા એકાશી એકાશી.
બસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, તમે ક્વોલિટી જુઓ. એપીએમસી માં વીસ કિલોનો મિત્રો ભાવ છે.